હળવદમાં ખાનગી હોસ્પિટલના દર્દીનો પરિવાર સાથે ખરાબ વર્તન કર્યું હોવાનો આક્ષેપ. ખાનગી હોસ્પિટલના ડોક્ટરે માનવતા નેવે મૂકી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડવા છતાંય સારવાર ન કરી હોવાનો પરિવારનો આક્ષેપ. પરિવારે આજીજી કરી છતાંય ડોક્ટરે ડિલિવરી ન કરવાની અને કહ્યું કે તમારે જ્યાં દવા ચાલતી હોય ત્યાં જ જાઓ તેવું પરિવારને જણાવ્યું. મહિલાને પેટનો દુખાવો વધુ હોવાથી નજીકની હોસ્પિટલે સારવાર લેવાની ફરજ પડી હતી. હળવદના ઘનશ્યામપુર ગામના દર્દીને ડોક્ટર પાર્થ સદેતિયાએ ડિલિવરી કરવાની ના પાડી હોવાનો પરિવારનો આક્ષેપ. ઘટના મોરબી જિલ્લાના હળવદ તાલુકાના આસ્થા ગાયનેક હોસ્પિટલનો બનાવ. ડોક્ટર ભગવાનનું સ્વરૂપ હોય છે, પણ આ ડોક્ટરનું વર્તન રાક્ષસ જેવું છે તેવું પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. શું ગુજરાતમાં એવો નિયમ છે કે જ્યાં દવા ચાલતી હોય ત્યાં જ ડિલિવરી કરવી અને આવા ડોક્ટરો સામે કાયદાકીય તપાસ થાય તેવું તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય તેવી પરિવારજનોની માંગ ઉઠી છે.
છે. હું હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામનો રહેવાસી છું. મારી સાથે એવો બનાવ બન્યો છે કે સત્તર સાત બે હજાર પચીસના રોજ મારા વાઈફને હળવદ આસ્થા ગાયનિક હોસ્પિટલમાં બતાવવા ગયેલો. તેને તે ચાર મંથ પ્રેગ્નન્ટ છે. તેને અચાનક પેટમાં દુખાવો ઉપડવાથી હું આશરે નવ સાડા નવ કલાકે ત્યાં બતાવવા ગયેલો, તો ત્યાંના ડૉક્ટરનું એવું કહેવું હતું કે કે આ ફાઇલ તમે જ્યાં બતાવો છો ત્યાં બતાવો, અને તે તે ફાઇલ મારી મોરબીની હતી. તે ડૉક્ટરને એવું કહેવાનું હતું કે તમારી મોરબીની ફાઇલ છે તો તમારે મોરબી જ જવું, ઇમરજન્સી હોય કે ગમે તે હોય તમારે મોરબી જ પહોંચવું, અહીંયા આવવાની કંઈ જરૂર નથી અને તમારે હું મારી ફાઇલ સિવાય બીજા કોઈની ફાઇલ સ્વીકારતો નથી. પછી ડૉક્ટરે મને એવું કહેવાયું કહેવામાં આવ્યું કે જો તમે અહીંયા દવા લેતા હોય તો જ હું મારી ફાઇલ સ્વીકારું, બાકી બહારના ડૉક્ટરની કોઈ પણ પ્રકારની ફાઇલ હું જોતો નથી. તો આ કયા પ્રકારનો ડૉક્ટર કહેવાય? તે માણસે ભૂલો કહેવાય. જો કાંઈ મારા વાઈફને થયું હોત કે મારા આવનારા બાળકને કંઈક થયું હોત તો એનો જવાબદાર કોણ હોત? આ ડૉક્ટર કહેવાય કે કયા કયા પ્રકારનો માણસ કહેવાય કે જે પોતાની માણસાઈ ન બતાવે? આ બનાવ બન્યો ને તેની જાણ મેં મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી, આરોગ્ય સચિવ અને જિલ્લા આરોગ્ય અધિકારીને પણ અરજી કરેલ છે, જેનો પુરાવો આ છે. મેં હાલ ગાંધીનગર મોકલેલું પણ છે, પણ હજીનું નિરાકરણ આવેલ નથી. તેનું નિરાકરણની રાહ જોઈશ અને આ બીજા કોઈ માણસ સાથે, કોઈ દર્દી સાથે આવો બનાવ ના બને તે માટે આ ડૉક્ટર સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે.